છાણી કેનાલમાં વધુ એક યુવાનનો ભોગ, કોર્પોરેટર જહાભાઈ ભરવાડના ભત્રીજાએ પુત્ર ગુમાવ્યો. વડોદરા પાસે આવેલ સમા સાવલી રોડ ઉપર આવેલ નર્મદા કેનાલ જાણે મોતની કેનાલ બની ગઈ હોય એમ સતત મહિનામાં ચોથો બનાવ બન્યો છે. વડોદરા શહેર કોર્પોરેટર જહાભાઈ ભરવાડનો ભત્રીજો પવન બપોરે 3 વાગ્યાની આસપાસ પોતાના મિત્ર સાથે ત્યાં ગયો હતો. મિત્ર કેનાલમાં તણાતા પવન તેને જોઈ જતા બચાવવા માટે કેનાલમાં પડ્યો હતો, ત્યારે તણાયેલ મિત્ર બચી ગયો અને પવન કેનાલના પાણીના વહેણમાં તણાઈ ગયો હતો. પરિવારને જાણ થતાં રાત્રે માલુમ થતાં ફાયરબ્રિગેડ અને NDRFની ટીમ એ શોધખોળ ચાલુ કરી હતી. ઘટનાની જાણ થતાં મ્યુનિસિપલ કમિશનર પુષ્પાબેન વાઘેલા અને હરેશભાઈ પટેલ, વિપક્ષના નેતા ચંદ્રકાન્ત શ્રીવાસ્તવ પહોંચી ગયા હતા અને રાત્રે આશરે 11:30ની આસપાસ તેની ડેડબોડી મળી આવી હતી.
નર્મદા કેનાલ છે, ગુજરાત સરકારની અંદરમાં આવે છે. ગુજરાત સરકારના વર્ષોથી જનપ્રતિનિધિત્વ જે કરતા ધારાસભ્યો છે એ વિધાનસભાની અંદર બેસે છે. એમણે આ કેનાલનો મુદ્દો લઈને કેનાલની સેફ્ટી વોલ કરવાની જવાબદારી એમનામાં આવે છે. અહીંયા કમિશનર શ્રી આજે આવ્યા છે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના, એ કોર્પોરેટરના કઝિન ભત્રીજો છે એટલે આવ્યા છે. કદાચ આપણી ધ્યાનમાં હશે કે પહેલીવાર કમિશનર શ્રી આવ્યા હશે આવી રીતે. એ કોર્પોરેટરના કઝિન ભત્રીજાના મૃત્યુ થયું છે અને જાણ કરી છે એટલે આવ્યા છે. પણ એમણે કલેક્ટર શ્રી જોડે, કારણ કે અમે તો વારંવાર કલેક્ટરને લેખિતમાં આપેલું છે, SSNLમાં લેખિતમાં આપ્યું છે. મારી રજૂઆત પછી TP 13 canal પર ફેન્સિંગ કરી છે, પણ એ ફેન્સિંગ કઈ કરી એમણે એમની હદ સીમિત કરતી ફેન્સિંગ કરી છે. એમણે જે સેફ્ટી ગ્રીલ કરવાની હોય એ કરી નથી. આજે ભવાનભાઈ ભરવાડનો દીકરો કોકને બચાવવા ગયો બીજાને અને બિચારો અહીંયા અકસ્માતે મૃત્યુ પામ્યો છે. ભલું કરવા ગયો અને એના માનો ખોળો ખાલી થયો છે. પણ સરકારનામાં જો જરા પણ માનવતા જેવું હોય તો આ હેવી સેફ્ટી ગ્રીલ કરે અને લોકોના અકસ્માતો જે થયા કરે છે, 2-3 વર્ષમાં લગભગ 45-50 જણ છોકરાઓ મરી ગયા, 10થી 20 વર્ષની ઉંમરના. ઘરેથી નીકળ્યા હોય સાયકલ લઈને કે ફરવા નીકળ્યા હોય, સેલ્ફી લેવા ગયા હોય કે કોકને બચાવવા ગયા હોય કે કોઈ જાનવર પડ્યું હોય ને એમની લાગણીથી એ એમને બચાવવા ગયા હોય અને આવી રીતે અકસ્માતે મૃત્યુ પામે છે. લોકોના જીવની ચિંતા કરવાની સરકારની ફરજમાં આવે છે. અને મારી પ્રાર્થના છે કે આજે જે બનાવ બન્યો છે ખૂબ ગંભીર બનાવ છે, દુઃખદ બનાવ છે, શબ્દોમાં વર્ણી ન શકીએ આપણે એમના પરિવારજનો પર જે આફત આવી છે તે. પણ સરકારે ખરેખર માનવતા હોય તો લોકોના જીવ બચાવવા માટે સેફ્ટી ગ્રીલ કરવી જ જોઈએ.